મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર છવ્વીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. મામ ચ યહ અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સ ગુણાન સમિતિત્ય એતાન બ્રહ્મ ભુવાય કલ્પ્યતે. અર્થાત જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પોરવાયેલો રહે છે, તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને તે રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. આ શ્લોકમાં અર્જુનના ત્રીજા પ્રશ્નના ઉત્તર તરીકે ભગવાન કહે છે કે પ્રશ્ન છે દિવ્ય સ્થિતિ પામવાનો ઉપાય કયો છે? પૂર્વે ખુલાસો કરવામાં આવ્યો છે કે તેમ ભૌતિક જગત કે ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરી રહ્યું છે. મનુષ્ય પ્રકૃતિના ગુણોના કાર્યોથી વિચલિત થવું જોઈએ નહીં, પણ તેની પોતાની ચેતના આવા કાર્યોમાં રાખવાને બદલે કૃષ્ણના કાર્યોમાં સ્થાનાંતરિત કરવી જોઈએ. કૃષ્ણના કાર્યો ભક્તિયોગ તરીકે જાણવામાં આવે છે કે જેમાં સતત કૃષ્ણ માટે જ કાર્ય કરવાનું રહેતું હોય છે. આમાં માત્ર કૃષ્ણ જ નહીં, પરંતુ રામ તથા નારાયણ જેવા તેમના પૂર્ણ સ્વાંશ વિસ્તારોમાં પણ સમાવેશ થાય છે. તેમના અસંખ્ય વિસ્તારો છે. જે મનુષ્ય કૃષ્ણના કોઈ પણ રૂપની કે તેમના પરિપૂર્ણ વિસ્તારની સેવામાં સંલગ્ન રહે તેને દિવ્ય અવસ્થામાં રહેલા ગણવામાં આવે છે. મનુષ્યએ પણ એ ધ્યાન રાખવું જોઈએ કે કૃષ્ણના સર્વ રૂપો સંપૂર્ણ દિવ્ય હોય છે તથા આનંદમય તથા જ્ઞાનથી ભરપૂર તેમજ સનાતન હોય છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.